અત્યારે કલેક્ટર ઓફિસો જે નવી બને છે આપણને, તો કોર્પોરેટ ઓફિસ જેવી, એટલે પહેલું વાતાવરણ જ તમને એવું બનાવે કે ભાઈ ના, આપણે જે કામ કરીએ છીએ અથવા સામેવાળા જે સેવા લેવા આવી રહ્યા છે એ બંનેને સંતોષ થાય એવી ઓફિસો પણ હવે બની રહી છે. એટલે સેવા ખૂબ સારી રીતે સુધરતી રહી છે. અને હજુ એની અંદર જે બી નાના મોટા, હું તો કાયમ કહું છું કે આમાં કેવું હોય છે કે શબ્દોની મારામારી હોય છે. વધારેમાં વધારે જો મગજમારી થતી હોય તો આ શબ્દોની, અને એ શબ્દોની મારામારી વધારેમાં વધારે થતી હોય તો મહેસૂલમાં. એક કલેક્ટર ઇઝીલી કરી નાખે કે ભાઈ આ બરોબર છે, આટલું આ સમજણ પડે એવી વાત છે, ના કરી નાખો. બીજા કલેક્ટર કરે જ નહીં, ગમે તે, ના આનો અર્થ જ આવો ના થાય કે અરે ભાઈ. એટલે હવે આપણે બધાએ શબ્દો એવા શોધવા પડે કે બધાને એનો અર્થ એક જ નીકળે. તો અમારા પંકજ જોશીજી કહેતા હતા કે ભાઈ આ મહેસૂલનો સબ્જેક્ટ છે એટલે થોડોક બોરિંગ ના થઈ જાય, એટલે થોડા હળવા કરી દીધા.